અંકલેશ્વરના અંડાળા ગામ પંચાયત પીડબ્લ્યુડી પંચાયત અને સિંચાઈ વિભાગ દ્વારા અંડાળા માંડવા મુખ્ય માર્ગ ઉપર તેમજ અશોક વિહાર સોસાયટીના જોડકા માર્ગ ઉપર લારી ગલ્લાવાળાઓએ કરેલા ગેરકાયદેસર દબાણો અંગે તબક્કાવાર ત્રણ નોટિસ પાઠવવામાં આવી હતી અને સ્વૈચ્છિક રીતે લારી ગલ્લા હટાવી લેવા જણાવ્યું હતું જોકે દબાણકર્તાઓએ નોટિસોની અવગણના કરી દબાણો હટાવ્યા ન હતા જેથી આ રોજ ગ્રામ પંચાયત અને પીડબ્લ્યુડી તેમજ સિંચાઈ વિભાગ દ્વારા जेसीबी मशीन वडे गैर कायदेशीर डबाळो ने दूर करी मार्गो ने खुल्ला कराया हता। ग्राम पंचायत नी आ कामगिरी ना पक्ले डबाणकर्त्याओ मा फफडाट फैलाई जावा पामियो होतो आज रोस तारीख 24/2023 नारो ग्रामपंचायत अंडाडा पीडब्ल्यूडी विभाग पंचायत उपेशवर नर्मदा सिचाई खातू उपेशवर तरफ थी अंडाडा गामे जे अशोक विहार सोसायटी सोसायटी તેમજ रुपीना सोसायटी तरफदार हे तरफ थी દબાણ કરતા અંગેની નોટિસ મળી હતી તે નોટિસ અન્વયે કલ્લાધારકોને લારીધારકોને ત્રણ નોટિસો ગ્રામ પંચાયત તરફથી આપવામાં આવેલ હતી તેમ છતાં કલ્લાધારકો અને લારીધારકોએ પોતાનો સામાન સ્વ ખર્ચે ન ખસેડતા દબાણ દૂર ન કરતા ગ્રામ પંચાયત અંડા પીડબ્લ્યુડી તેમજ શિક્ષા વિભાગ દ્વારા આજે સંયુક્ત દબાણ દૂર કરવાનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો અને આજ રોજે અંડા માંડવા મીન રોડ પર તથા અશોક વાટિકાને જોડતા મેઇન રોડ પર આવેલા દબાણો ગ્રામ પંચાયત દંડા પીડબલ્યુડી તેમજ સિંચાઈ વિભાગ દ્વારા દૂર કરવામાં આવી છે